स्पेलिंग उच्चार어 સાથે અંગ્રેજી શબ્દો C O N J U R E કોન્જુર એટલે હાથ ચાલાકી કરવી अथवा जादू C O N N E C T કનેક્ટ એટલે જોડવું C O N V E A T કોનવીએટ એટલે આંખ ಮಿટોણા કરવા C O N O I S, -S E U R કોનોસર એટલે parki lenar c o n -O t a t i o n કોનો ટેન્શન એટલે અર્થ c o n q u e r કોકર એટલે જીતી લેવું c o n q u e s t કોન્ક્વેસ્ટ એટલે વિજય अथवा જીત c o n s c i e n c e કોન્શિયન્સ એટલે અંતરાત્મા C O N S C I E N T I O U S કોન્શિયન્સ એટલે સનિષ્ઠ અથવા સભાન C O N S C I O U S કોન્સ એટલે સભાન અથવા સ્વસ્થ C O N S E C R A T E કોન્સી ગ્રેટ એટલે પવિત્ર બનાવવું C O N S E C U T I V E कंसीक्यूटिव એટલે અનુક્રમિક C O N S E N S U S કન્સેન્સ એટલે સર્વસંમતિ અથવા સર્વાનુમતિ C O N S E N T કન્સેન્ટ એટલે સંમતિ અથવા મંજૂરી C O N S E Q U E N C E कॉन्सी कॉन्से એટલે પરિણામ અથવા મહત્વ કોન્ઝર્વેન્સી એટલે સફાઈ અથવા સ્વસ્થતા કોન્ઝર્વેટિવ એટલે રૂડીચુસ્ત કોન્ઝર્વ એટલે जावनी अथवा बचत करवी सी ओ एन एस आई डी ई आर कंसीडर एट ध्यान में लेव सी ओ एन एस आई डी ई -E आर ए टी ई -E, कंसिडरेड एट विवेकपूर्ण अथवा विचारशील